હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થઈ છો? તમારું સ્વાગત છે આજના ફરી મારા ન્યુ બ્લોગમાં. તો મિત્રો, ઘણા સમયથી આપણે વ્લોગ બનાવ્યો નતો, તો આજ આપણે વ્લોગ શરૂ કર્યો છે. જો તડકાવાળા ખોડિયારમાંથી. તો અત્યારે મિત્રો આપણે કામે જવાનું છે બપોર પછી, અને આજ આપણે વ્લોગ બપોર પછીનો ઉતારવી છે મિત્રો. તો કંઈક આ રીતના જુઓ તરસમિયાનો લુક છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે ગાડી લઈને કામે જવા નીકળી ગયા છે. તો આ રસ્તામાં ગાડી આવે છે. તો જો મિત્રો આવડે. તો મિત્રો તમે જોઈ શકો, આપણે તરસમિયા આપણે હનુમાન દાદાનું મંદિર છે ત્યાં પહોંચી ગયા છે. એ આવે જો આ આવી રીતનું કાંઈક હનુમાન દાદાનું મંદિર છે. અને અહીંયા બધા બાબા બેઠેલા છે મિત્રો. અને આપણે તરસમિયા ગામનો રસ્તો શરૂ થાય છે હવે. તમે જુઓ, અહીંયા ગાયું બહુ છે ને અહીંયા લપસણું છે. તો મિત્રો, જ્યાં માલાઘાટી તરસમિયા આવતો હોય તે મિત્રોને ખાસ જણાવવાનું કે એટલામાં છે ને ગાડી ધીમી ચલાવવી, પડી જાય.
Never let me go. You said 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 never.
તો જો આપણો ભાઈબંધ છે જાડેજા, અને જો આપણે આપણે જયેશભાઈ નું ઘર છે, તો આપણે માલ લેવા પહોંચી ગયા છીએ ઘરે. હાલો જાડેજા, ડેલો ખોલો આપણે. દાદા, હું શું કીધું પાછું યાદ છે ને? હે?
वो भी नहीं याद है.
હે નથી, તાળું મારેલું છે.
वो તો તાળું. હા, એ તાળા મારેલા છે. ચલો આપણે અંદર જઈએ.
તો તો અંદર જવું પડશે. હાલો. તો જોવો મિત્રો, અહીંયા તા ને આ તાળું મારેલું છે ને અહીંયા તાળું મારેલું છે. જોવો મિત્રો, અહીંયા કાચ નાખેલો છે. એની સાવી ક્યાં હોય એ તો મને ખબર છે. અહીંયા બહાર જ છે. હું તો કન હાલો તો પાછા સપલા પહેરી લઈ લે. હાલ.
લેવું જ થાય, એટલું બધું મારતી લેવું જ થાય.
આ તો લેવું મદદ કરી. તો જો મિત્રો, અહીંયા હવે બાસકા ઉસકાવાના છે એકલા. ડેલો ખુલ્લો છે ને? હાલ લે હતા. એ આ
ચલો બાર.
બાણું ડેલો બંધ કરી દે. લે હું ગાડી વાળ લઉં.
હાલો, ગાડી વાળી હાલો.
હાલ હવે લઈ લે, હાલ બધું માલ લઈ લે હાલ. અને જો મિત્રો, આ છે સોસાયટી દેવ ઓરમ ને આ છે આપણે સ્વામિનારાયણ નું મંદિર. દાંત કાઢ માલ હટાય હવે. તો મિત્રો, આ રીતનો આપણે માલ લઈ જવાનો છે આજ. તો જો મિત્રો, આપણે દુકાને પહોંચીએ છીએ. આ દાદા એસી વર્ષની ઉંમર છે તો અત્યારે કામ કરે છે દુકાને. જો આપણે દેવ ટ્રેડર્સ નામ છે આપણે. આ દાદીમાં છે, એને સિત્તેર પંચોતેર વર્ષ થઈ ગયા છે.
હારી હાલ હાલ. હારી હાલ.
તમારે કેટલા વર્ષ છે દાદીમાં?
મને અડસઠ.
અડસઠ વર્ષ.
નથી.
દાદા તમારે?
હાય હાય.
દાદા એસી બે ઓછા છે.
આ લીલો થા પણ. હાય હાય.
એસી બે વર્ષ છે.
એ હવે આ.
તો મિત્રો, અત્યારે આપણે જો કામેલી ઘરે આવી ગયા છે અને આપણે કામેલી આઠ વાગે છૂટી ગયા છે. તો જો આ છે મારો હોમ અને આ છે મારું રૂમ. જો મિત્રો, એસી બેસી આપણે નાખાવી દીધું છે. અત્યારે વરસાદના બધા કપડા સુકાય છે મિત્રો. અને ચાલો તમને દેખાડું બહાર. તો આ રીતનું છે કાંઈક કાંઈક. અત્યારે સિરિયલ જોવે છે બેન, મમ્મી ને બેન સિરિયલ જોવે છે. આ રીતનું છે કઈ. ચાલો મિત્રો, જો બહાર એક આંટો મારી જવી. વધારે વરસાદ ઝરમર ઝરમર આવી ગયા છે, એવું છે, ઝરમર ઝરમર વરસાદ આવે છે. તો મિત્રો, હું અત્યારે વિડીયોને એન્ડ કરું છું. જો મારો વિડીયો ગમો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હા, અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.